એને આવું છે.
ના પડે. આ હાથી પાનનું ઝાડવું વાવ્યું છે, હવે જોઈએ. પ્યોર ગીર ગાયું છે.
એને આવું છે.
ના પડે. આ કેવો બેટા, આ હલો કાઉભાઈ અમારે ડ્રાઇવિંગ કરવાના છે આજે. વાડી સુધી હાકે જા. પોલીસ આવી લીધી તાર મમ્મીને કઈ? હા, લે લે હવે. કાઉભાઈ અમારે ડ્રાઇવિંગ કરે છે વાડીએ જવા માટે. બેઠો છે. વળી ગયા છે, હવે એને ઘેર આવી જાવ. વાડી આવતા હતા એ વાડી અને ઝાપો ખોલી નાખે એટલે કામ મળે. હા, આ હાથી પાનનું ઝાડવું વાવ્યું છે, હવે જોઈએ થાય ત્યારે. બાકી સોનું ઝાડવું સારું છે.
આજે રવિવાર છે અને અમે બધા વાડીએ આવ્યા છે. આજે રજા છે નિશાળે, તો ઝાડવા લેવા આવ્યા છીએ. જો આ બધા જમવા બેસી ગયા છે. હાલો જમવા બધા. આજે વનભોજન કરવાનું છે.
શું છે જમવામાં? ભાત બનાવ્યા છે તો એ તુલસીબેન પણ છે જે ગઢ બનાવે છે અત્યારે. અહીંયા હોય તો બે બાજુ બનાવે છે. ગઢિયો નાગામાં રહેતો હોય છે.
ઓલા શેઠેથી ખડ લેવાનું ચાલુ કર્યું છે. શેઠા પારા કોક કોક ખડના થુંબડા છે, એટલે આવી રીતે આમ શેઠા પારા હોય જ એટલા ખડ. દવા તો મારી દીધી હતી શેઠા પારે, પણ તો એટલા વહેલા કોક રહી ગયા હોય ને ઊભો કૂબો, એના લેવા પડે. ફરતા શેઠા પારે લેવા પડે એમ છે. બે મણા આવ્યા છે એ લેવા. એ રીતે વરસાદ હવે ધીમે ધીમે મળ્યો છે આદર થવા. 2 દિવસ વરસ તો બંધ થઈ ગયો હતો, પણ પાછો હવે ચાલુ થઈ ગયો છે. મછલી બહુ તોડે છે અત્યારે કા
બહુ કઈડે છે ડુસામાં બહુ છે.
થઈ. જો આમાં કાંઈક આવી રીતે ભૂંડણા નુકસાન કરી ગયા છે. આ એક દિવસ ઝટકો બંધ રહી ગયો હતો ને, એટલે એના માટે આ નુકસાન કરી ગયા છે ક્યાંક ક્યાંક ગુંડે ગુંડે. અહીંયા છે એક, આગળ થોડુંક છે આવી રીતે. જો અહીંયા એટલો આ સાહ એક કાઢી ગયા છે. અહીંયા તાર ફેન્સિંગ છે, નીચે ઝટકો ચાલુ છે, તોય આ નદીનો કાંઠો છે ને એટલે ઘરે જાય છે, ગમે તે આવી જાય, નુકસાન કરે. કેમ કરવું હવે? એનું ઘર બનાવ્યું છે. આમાં મકોડા ઘણા બધા રહેતા હોય. આમાં એની મહારાણી હોતી હોય જે ઉધઈ જેવી હોય, પણ મોટા પ્રકારનું જીવડું હોય. હા, નાનો સનેડો ગાડી લઈને નીકળે છે રજા, ઓલા ટી શર્ટ હંતાડે છે. ગાયું બાંધી છે, કેવી સરસ મજાની ગાયું છે, જે પ્યોર ગીર ગાયું છે. ચારે દેશી ગીર ગાયું છે. ગયા છે ઓછામાં ઓછા 40થી 50 ફૂટ તો હોય છે અંદાજે. જાસૂદનું ફૂલ છે, આવું કંઈક સરસ મજાનું છે.
પેલા બીજો પાડતો, બુબલું ઉપર ચડતો ને સીધા ગુંડીમાં ભરતો.
ને હે બેટા લાલાભાઈ, આ ગાયો માટે આ છે છે સરસ મજાની. અહીંયા માતાજીનો તાવ છે મેલડીમાં. અમારે પિન્ટુભાઈનો તાવ છે. જો આ ભાઈ લાવે એનો કુંજનભાઈ બેઠા હતા તરવા માટે, અને ભાઈ ભુવા ગયા ને ગયા.
અંદર લઈ લે માતાજીના અંદર આવી જાય. પણ એકમાં છે ને કુંવારા નથી, ખોટીના નથી, ફુલાવરના નથી.
મેં વાવેલા છે.
ક્યાં બેટા, ખબર છે ને?
મેં કાંઈ નથી કીધું.
આમ ચાલે.
લે,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ
તે અમે એમ કીધું તું માવો ખવાય તો મેં કીધું ના ના.
ના ના, માવો લાલો માવો ખવડાવ્યો તો 5 મિનિટ ઉભો રહે એમ.
મેં ના ના.
ઉભા રહે, પૂછી લઉં. કે આપણે કઈ આગળ જઈએ.
હા, 39 વીડિયો.
39, 45, 32.
બધી મિક્સ છે. મારી પાસે માહિતી છે.
અહીંથી આ બાજુ કાંઈક આખી સીમનો આવો નજારો આવે. સરસ મજાનો વ્યૂ છે.
કેવું નામ બેહોનું?
ધનસુખ છે ને રેવતી છે.
રેવતી ને એવું.
લે તો
કાંઈ ઘટે જ નહીં.
હાલો બોલો, બે એટલા જણા બે જાઓ, એક જ જણો તમે બધે પછી તો આપણે હાઈતે
પાપડ લઈ લીધો
હવે એમ જ હોય, હવે ત્યાં ઊભા થઈ જાય બીજું કઈ.
નિલેશભાઈ.
પાવડે લેલો પાવડે.
બધા પ્રસાદ ગ્રહણ કરવા માટે બેસી ગયા છે. અહીંયા આવું તમે. હાલ.